મિત્રો, જય માતાજી. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં હશો? આજ હું તમને બતાવવાનું કચ્છ નુ નાનું રણ. તો ચાલો હવે આપણે જઈએ, બતાવું કચ્છ નુ નાનું રણ. તો ફાઇનલ મિત્રો, હું ને મારા પપ્પા નીકળી ગયા છીએ. ફાઇનલ મિત્રો, પહોંચી ગયા છીએ અડધે, જઈ રહ્યા છીએ. ફાઇનલ મિત્રો, અમે આવી ગયા. ફાઇનલ મિત્રો, આ બધું દેખાય રણે છે, જોઈ શકો છો. અને આનાથી અમે આવ્યા છીએ અને હવે પાછા જાવી છીએ. હું પાટાને એવું બતાવું તમને, તો ચાલો. તો આ તમને પાર દેખાતી જશે, આ પાછળ દેખાય ત્યાંથી પાટા ચાલુ થઈ ગયા છે. આમ બધા સામે તમને દેખાય, હવે બધા પાટા છે. આ બોર છે, આ પાણીનો આ બંબો પડે ત્યાં પાણી આવે છે. જો એ બોરમાંથી બોર મૂકીને પાણી કાઢે છે ને ઠેઠ પેલું સામું દેખાય, અહીંયા તમને નહીં દેખાતું હોય, તમને બતાવું. તો ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છે ને આ છે પાટા, આ બધા તમને દેખાતા જ હશે. રોજ આમાં બતાવું, આ પાણી ભર્યું, આ બધું ખારું પાણી હોય છે અને આ પાણી સૂકી જાય. ફાઇનલ મિત્રો, આ રણમાં એવું હોય છે કે આપણે આ રણમાં તો અમારે પાણી નથી હોતું, કારણ કે આ કણે એક કુઈ કહેવાય, એ કુઈ ગાળીને આમાંથી પાણી કાઢવામાં આવે છે. અને આ આમાં આ લાઇટ પણ નથી હોતી, એટલે આ સોલર હોય છે, એનાથી આપણે આપણે લાઇટ આવે છે ને આ આ મોટર દેખાય તે ચાલુ થાય છે. તો આ બધું તમને હું બતાવું, જુઓ મિત્રો, આ બોર હોય છે અને આ મોટર ચાલુ છે. આ મોટર અને આ પાણી આવે છે, આ ખારું હોય છે. જો આ બધે ક્ષાર વળી ગઈ છે, આ બધું પાણી હોય છે અને આ પાટાની અંદર જાય છે. આ પાટા પલાળીના પડા પલાળીલા રાખે છે અને સોલર હોય આપણે, એટલે કે સોલરથી આપણે મોટર ચાલુ કરે છે. મોટર ચાલુ કરી અને મોટર પાણી આપે છે અને આવું બધું કરતા હોય છે. તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ બધું તમે જોઈ શકો છો. આ બધા આ બધું દબાયેલી છે, આ પગથી આમથી તે શેઠ આમ ને આમ ને આમ. આ બધું એના માટે છે કે આ જમીન બારે જો ક્ષાર વળી ગયું હોય એટલે આ પાણી બાળું બારું ના નીકળી જાય એના માટે છે. અને આ સામું દેખાય એ છાપરું છે. આવી રીતના છાપરામાં આ બધા રહેતા હોય છે. અને જુઓ, આ મીઠું આમાં થોડુંક થોડુંક પાકી પણ ગયું. હવે હું તમને બતાવું ગાંગડો. જુઓ, આ મીઠું છે આવું. પછી એમ કરતાં કરતાં આપણે મીઠાના ગાંગડા થાય છે, એટલે કે આપણે દેખાય છે આપણે મીઠું તો એટલે નમક નમક તો તમે બધા જોયું જ હશે. તો આ બધા ઠેઠ આમ આમ આમથી માંડીને તે આ બધા આમથી તે આમ લગીને પાટા આ છાપરાવાળાના છે અને આ બધા લગતે લગતે જ રહેતા હોય છે. જુઓ, અને વધારે મીઠું હોય એ પાટો હું તમને બતાવું. આને પાટો કહેવામાં આવે છે. અમે પણ કરતા પાટા. જો આ બધું પાણીના લીધે આ બધું લાલ થઈ જાય છે ને પછી આ ભાવ સૂકી જાય એટલે આ ધોરું આવું થઈ જશે, આવું મીઠું બની જાય છે. જો હું અહીં જોયું તાણે મારા ચંપલ પણ ઓલા થઈ ગયા, એ હરી ગયા છે, એટલે કે મીઠાવાળું થઈ જશે અહીં બધું. અને મીઠું ચડાયેલું હું તમને બતાવું કે કઈ રીતે મીઠું બને છે. તો ચાલો જુઓ મિત્રો, આ મીઠું બની ગયું છે. આ મોટું મોટું થાય એટલે આને ખેંચીને આવી આમાં ચડાવી દેવામાં આવે ને પછી ખટારામાં ભરવા ભરવામાં આવે છે. જુઓ, આ રહ્યું, આ હજુ સરખું પાક્યું નહીં. જુઓ, આ રહ્યું, આનેથી મીઠું ખેંચવામાં આવે છે. આ આ બધા પાટામાં જો આને પાટો કહેવાય. આમાં મીઠું બને અને ઓલામાં પાણી, આ આમાં પાણી ભર્યું રહેશે. એને ગામડો કહેવાય ને, ગામડો કહેવાય છે. એવું કંઈક અંદર પાણી ભર્યું રહે ને આમાં પાણી પતે એટલે એમાં આમાં લાવે. અને હજુ પણ એક આમ હે, એવું તમને બતાવું. બીજા પણ પાટા છે. મીઠું બને. જો પાણી બધું સૂકી જાય એટલે બીજું ભરવામાં આવે, એમ કરતાં કરતાં મીઠું બને. જો એ આવા આવા આવું આ મોટું થાય.
આખો પાટો કહેવાય. અને હજુ બીજા છે એ આમ હું તમને દેખાડું. હજુ આ એમ કહે છે કે આ પણ પાટો છે, પણ આમાં પૂળું નહીં કાપ્યું, એટલે આમ કંઈક ઢળતા હશે. આ પૂળું નહીં કાપ્યું. જો આ પૂળું કાપે પછી આમાં મીઠું બનવા મીઠું પાકવાનું ચાલુ થઈ જાય. અને આ બધા આ ગામડા કહેવાય છે. જો આ આ પાટો સૂકી જાય એટલે ઉલ્લા સામા સામું પાણી ભર્યું, એક કેરા જેવું છે આપણે, એમાં આમથી આમ આવે છે. એ ઉલ્લે જુઓ વળશે એની અંદરથી આ જુઓ આ પાટાની અંદર પાણી જતું રહે ને એમ કરતાં કરતાં મીઠું પકવે છે. અમે પણ મીઠું પકવતા, પણ અમારે ઘણા વર્ષો વીતી ગયા એટલે મને બહુ યાદ નહીં. મારા પપ્પા એમને યાદ હશે કે કઈ રીતે મીઠું પકવતા. અને આને કુઈ કહેવામાં આવે છે, કારણ કે આરી અંદર ગારે છે ને આ પાણી ના હોય એટલે આરી ફેલ જાય છે. તો જ્યાં પાણી હોય ત્યાં બીજી ગારવામાં આવે છે. જુઓ, આ હું તમને કોઈ પણ બતાવું. જુઓ, બધા ગામડા કહેવાય. આ જુઓ મોટી નેક છે આરી. જુઓ આમાં, જુઓ આમાં હિંગ તે શેઠ આમ પાણી જાય, પણ મેં તમને બતાવ્યું નહીં. અને અહીં અહીં તો ઠેકાયું નહીં, કારણ કે અંદર પડવાનું થાય. જુઓ આવ્યું આ બધી આ ગામડું કહેવાય ને, આ ગામડું, આમાં પાણી ભર્યું રહે ખાલી. જુઓ આ જુઓ અહીં પાણી આવે છે, નળી મૂકેલી છે, દેખાતું હોય તો અહીં દેખાય છે. જુઓ આ મીઠું, આ પાણી પીવે. આ પણ પાટો છે. જુઓ તમને દેખાય, જુઓ દેખાય પાણી છે સામે આમ જાય એટલે આ આવો ગઠ્ઠો બને. જો તમને અંદર હાથ ખાલીને દેખાડે, જો આવો આવું મીઠું આખું હાથ બગડ્યો મારો. જુઓ આવી રીતના આવી રીતના આ પાકે છે. આ પાટા કરે એટલે આઠ મહિને આ પાટો પાકી રહે. આઠ મહિને પાટો પાકી જાય. આમ નવા શેરથી ચાલુ કરે તો. જો આ બધાય આ બધા હવે પાટા જ કરે છે. આ બાજુ બધા પાટાવાળા છે. અને મારા પપ્પા ત્યાં સામા સાપરે બેઠા છે. જુઓ આમાં કેવું થઈ જાય છે, નકરો ક્ષાર એટલે નકરું ખારું ખારું છે. અને સામું દેખાય ત્યાં ગામ છે, અહીંયાથી આ લોકો બધા. મિત્રો, આ રણના પાટા મેં તમને બતાવ્યા. તમને આમાં કાંઈ પણ ગમ્યું હોય, આ કોઈ બી ગારેલી મહેનત, તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગલા વ્લોગમાં. બાય.